નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો લખતર ગામના જાગૃત પત્રકાર અને નેશનલ પ્રેસ એસોસિએશનના સુરેન્દ્રનગર જિલ્લા સહપ્રભારીને આવરા તત્વએ બહાર નીકળી છરીના ધોકા મારી દઈશ તેવી ધમકી આપતા પોલીસ ફરિયાદ કરાઈ. ઘરની બહાર નીકળ નહીંતર ઘરમાં આવીને મારીશ તેવી ધમકી આપી હતી. લખતર ગામના જાગૃત પત્રકાર અને નેશનલ પ્રેસ એસોસિએશન સુરેન્દ્રનગર જિલ્લાના સહપ્રભારી વિજય જોશીની ચેનલ લખતર ન્યૂઝ અપડેટથી ત્રીસ દિવસમાં છ પોઈન્ટ જીરો લાખ લોકો ઇમ્પ્રેસ થયા. સાથે લખતર ન્યૂઝ અપડેટ ચેનલને સુરેન્દ્રનગર જિલ્લાના ઉચ્ચ અધિકારીની મદદથી code number G U J one eight three five two મળ્યો હોય, આથી તેમના દ્વારા એક ગ્રુપમાં આ અંગેનો મેસેજ મૂકતા છેલ્લા ઘણા સમયથી લખતર ન્યૂઝ અપડેટ ચેનલની પ્રગતિ જોઈ ઈર્ષાથી સળગી રહેતા પોતાને પત્રકાર તરીકે ઓળખાતા આવારા તત્વ જેવી ભાષાનો ઉપયોગ કરતા જયેન્દ્રસિંહ ઝાલા નામની વ્યક્તિએ આ ફેક છે, કોડ નંબર મળ્યો નથી. આથી જાગૃત પત્રકારે તેને જણાવ્યું હતું કે આ બધું તારે જોવાની જરૂર નથી. આથી તુરંત જ ઉશ્કેરાઈ જઈ ફોન કરી તું બહાર આવ, હું બહાર ઊભો છે, તને છરીના ધોકા મારી દઈશ અને બહાર નહીં આવે તો ઘરમાં આવી જઈશ તેવી ફોન ઉપર ધમકી મારતો હોય. જાગૃત પત્રકાર દ્વારા આ બાબતે પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરતા લખતર પોલીસ દ્વારા કડુના શખ્સ જયેન્દ્રસિંહ ઝાલા સામે કલમ પાંચસો ચાર, પાંચસો સાત, પાંચસો છ બે મુજબ ફરિયાદ દાખલ કરી તપાસ મહાવીરસિંહ પઢિયાર ચલાવી રહ્યા.